તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ ઉપર. ગઈકાલે આગાહી મુજબના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ નોંધાયો છે અને કહ્યા મુજબ વરસાદના વિસ્તારોમાં ઘટાડો પણ થયો છે. છેલ્લી 24 કલાકના વરસાદની વાત કરીએ તો રાજ્યના કુલ 26 તાલુકામાં વરસાદ નોંધાયો. સૌથી વધુ વરસાદ મહીસાગરના સંતરામપુરમાં 40 mm એટલે કે 1.75 ઇંચ નોંધાયો હતો. સૌરાષ્ટ્રના કેટલાક ગ્રામ્ય વિસ્તારો, અમરેલી અને રાજકોટ જિલ્લામાં ધોધમાર વરસાદ પણ નોંધાયો હતો. અત્યારે તમે જોઈ રહ્યા છો જેતપુરના ઉમરાળીના દ્રશ્ય. તે સિવાય ગાંધીનગરના આસપાસના વિસ્તારો, અમદાવાદમાં પંચમહાલ જિલ્લામાં પણ મોડી સાંજે રાત્રે વરસાદ નોંધાયો છે. આજે પણ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. તો કયા વિસ્તારોમાં આજે વરસાદની વધુ શક્યતા તેની વાત કરતા પહેલા વિડીયો લાઇક કરી નવા મિત્રો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સેટેલાઇટ પિક્ચર ઉપર એક નજર કરી લે. છેલ્લી 24 કલાકમાં રાજ્યમાં સૌરાષ્ટ્ર, કચ્છ વિસ્તાર તેમજ દક્ષિણ ગુજરાત, ગુજરાત રિજિયનના ઘણા વિસ્તારોમાં વાદળો છવાયેલા જોવા મળ્યા છે. દેશવ્યાપી સેટેલાઇટ પિક્ચરમાં અરબ સાગર તેમજ મહારાષ્ટ્ર ઉપર ગાજવીજવાળા વાદળો વધુ પ્રમાણમાં દેખાઈ રહ્યા છે. સિસ્ટમની વાત કરીએ તો સરફેસ લેવલ ઉપર આજે પણ પવનોમાં અસ્થિરતાનો માહોલ. પૂર્વ સૌરાષ્ટ્ર તેને લાગુ ખંભાતના અખાત લાગુ દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વધુ અસ્થિરતા છે. 850 એચપીએ ઉપર અત્યારે જે અપર સાયક્લોનિક સર્ક્યુલેશન હતું તે વધુ પૂર્વ દિશા તરફ ખસી ગયું છે. અને 700 એચપીએ ઊંચાઈની વાત કરીએ તો ગુજરાતના પૂર્વ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાત આટલા વિસ્તારોમાં 700 એચપીએ ઊંચાઈ ઉપર ભેજનું પ્રમાણ આજે પણ દેખાઈ રહ્યું છે, જેને લઈને આજે પણ ગાજવીજવાળો વરસાદ પડી શકે. 11 જૂનની વરસાદની આગાહીની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીએ. વલસાડ, નવસારી, ડાંગ, સુરત અને તાપી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ આગામી 24 કલાક એટલે કે આવતીકાલ સવાર સુધીમાં નોંધાઈ શકે છે. દક્ષિણ ગુજરાતના તે સિવાયના વિસ્તારોમાં છાંટછૂટ કે હળવા ઝાપટાની શક્યતા દેખાઈ રહી છે. વડોદરા, પંચમહાલ, અમદાવાદ સુધીના વિસ્તારોમાં એકલ દોકલ સ્થળે છાંટછૂટ કે હળવા ભારે ઝાપટા અને એકાદ જગ્યાએ મધ્યમ વરસાદ પડી શકે છે. વરસાદના વિસ્તારોમાં આજે આ વિસ્તારમાં ઘટાડો થઈ શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો અમરેલી, ગીર સોમનાથ જિલ્લો, બોટાદ જિલ્લાના એકાદ વિસ્તાર અને રાજકોટ જિલ્લાના એકાદ બે વિસ્તારમાં આજે ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા કે એકાદ બે સ્થળે હળવો મધ્યમ વરસાદ પડી શકે. આજે પણ સૌરાષ્ટ્રમાં ગઈકાલની જેમ વરસાદના વિસ્તારો ખૂબ છૂટા છવાયા રહી શકે છે. સૌરાષ્ટ્રના આ સિવાયના વિસ્તારોમાં એકલ દોકલ સ્થળે છાંટછૂટ કે હળવા ઝાપટાની શક્યતા ગણી શકાય. પૂર્વ ગુજરાતના દાહોદ, ઉત્તર પૂર્વ ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા વિસ્તારમાં ખૂબ છૂટાછવાયા એકલ દોકલ સ્થળે હળવા ભારે ઝાપટાની શક્યતાઓ ગણી શકાય. આ વિસ્તારમાં પણ વરસાદના વિસ્તારોમાં ઘટાડો થઈ શકે.
કચ્છમાં એકલ દોકલ સ્થળે છાંટછૂટ કે હળવા ઝાપટાથી વધુ શક્યતા આજે પણ નથી દેખાઈ રહી. તો આ હતી આજે 11 જૂનના વરસાદની આગાહી. આગળ પણ ખાસ વરસાદની અપડેટો અને ચોમાસાની અપડેટો આવતી રહેશે, તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.